બોડેલી ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા આન બાન અને શાન સાથે નીકળી હતી. ભગવાન જગન્નાથજીએ નગરજનોને દર્શન આપ્યા હતા. બોડેલી ખાતે ભગવાન જગન્નાથજીની અતિ ભવ્ય, દિવ્ય અને અલૌકિક રથયાત્રા પ્રારંભ પૂર્વે શ્રી જલારામ મંદિર બોડેલીથી શુભ મુહૂર્તમાં ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, પ્રાંત અધિકારી ભૂમિકા રાઉલ, રજનીભાઈ ગાંધી, દીપક વિજયવર્ગીય, જિગ્નેશ ચોકસી, અશ્વિનભાઈ શાહ, રાજુભાઈ સોની વગેરે દ્વારા ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચના આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ઢોકલિયા ગરબી ચોકથી ધારાસભ્ય અભયસિંહ તડવીએ ઢોકલિયા સરપંચ મહેશભાઈ બારિયા, બોડેલી સરપંચ કાર્તિકભાઈ શાહ સહિત નગરના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તજનોની ઉપસ્થિતિમાં રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો, જે બોડેલી નગરમાં થઈ અલીપુરા, રામચોકના માર્ગો પર ફરી ભગવાને સૌ નગરજનોને આશીર્વાદ અને દર્શન આપ્યા હતા.
બોડેલીમાં ભગવાન જગન્નાથ યાત્રાની અષાઢી બીજને દિવસે અમને અહીંયા આખા બોડેલીને નગરને લાવો મળ્યો છે અને ભગવાનને બધા વધાવવા માટે નગરજનો ઉમટી પડ્યા છે. અને આખા બોડેલી નગરમાં, છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી એવું નગર છે કે રાજ્ય સરકારે અમને આ રથયાત્રા કરવાની મંજૂરી પણ મળેલી છે. એટલે બધાને આ તબક્કે હું શુભેચ્છા પાઠવું છું. બોલો જય જગન્નાથ.
અષાઢી બીજ ભગવાન જગન્નાથની રથયાત્રા અને બોડેલીમાં થઈ રહી ચતુર્થ અલૌકિક અદ્ભુત રથયાત્રા ખૂબ જ રંગમય, વિભિન્ન ઝાંકીઓ, શહેનાઈના વાદન અને ઢોલ તાસા સાથે બોડેલી નગરમાં ભગવાન જગન્નાથ નગરચર્યા કરવા નીકળી રહ્યા છે, ત્યારે આખું નગર ઉલ્લાસભેર ઉજવણી મનાવી રહ્યું છે. વિભિન્ન ઝાંકીઓ દ્વારા લોકો સ્વાગત કરી રહ્યા છે, પુષ્પથી, પ્રસાદથી અને પોતપોતાની યથાર્થ શક્તિ દ્વારા ભગવાન માટે પ્રસાદ અને વિભિન્ન તરીકેની આભૂષણો લોકો ચડાવી રહ્યા છે. એ અલૌકિક રથયાત્રાના દર્શન કરવા અને ભગવાનને પોતાના નગરજનોના દર્શન કરવા આ રથયાત્રા નીકળી રહી છે. અમે ખૂબ જ ધનભાગી છે કે આવા સમયે અમારા આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. જય જગન્નાથ.
બોડેલી ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ખૂબ જ ધામધૂમથી ઉત્સાહપૂર્વક નીકળી. ઢોકલિયા ગરબી ચોકથી રથયાત્રાનો પ્રારંભ થયો અને તે બોડેલીના રાજમાર્ગો ફરી અલીપુરા ચાર રસ્તા પર એ ખોડિયાર ચોકે આવી અને વિરામ લેશે, જ્યાં આગળ મહાપ્રસિદ્ધિનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રાનું આજે ચોથું વર્ષ છે. ચોથા વર્ષે પણ અનેરો ઉત્સાહ, આનંદ અને ઉલ્લાસ બોડેલીના નગરજનોમાં જોવા મળ્યો છે.
અટારીઓ ઉપર અને સૌ લોકોની અગાસીઓ ઉપર પણ ખૂબ જ લોકોની ભીડ આજે જોવા મળી આ રથયાત્રાને જોવા માટે. કારણ કે રથયાત્રામાં આજે આકર્ષણનું કેન્દ્ર એ હતું કે બરેલીની નૃત્યની ઝાંખી એને પણ એક આકર્ષણ જમાવ્યું હતું. તદુપરાંત રજપૂત સમાજ જબુગામની ઘોડેસવારીની ટીમે પણ અનેરા કર્તવ્ય બતાવી અને લોકોને અચંબામાં મૂક્યા હતા. રથયાત્રામાં ઢોલ, ત્રાસા, નગારા, બેન્ડ, વાજા, વિક્ટોરિયાઓ અને વિવિધ ઝાંખીઓ કરાવતા દર્શન આજે બોડેલીના નગરજનોને કરવા મળ્યા. અને આજે આ જગન્નાથ ભગવાન વર્ષમાં એક જ વખત આ રીતના ભક્તજનોને અને નગરજનોને દર્શન કરાવવા માટે, નગરચર્યા કરવા માટે નીકળે છે, ત્યારે એકદમ ભવ્ય સુશોભિત રથમાં ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે બિરાજમાન થઈ અને આ નગરચર્યામાં નીકળ્યા હતા. એક અનેરો ઉત્સાહ અને આનંદ આજે આ નગરમાં છવાઈ ગયો છે અને એક યાદગાર રથયાત્રા આજે બની છે. અને મારે ખાસ આ રથયાત્રા સમિતિને અભિનંદન પાઠવવા છે કે એમણે ખૂબ જ સુંદર આયોજન આ રથયાત્રાનું કર્યું છે. બોલો જગન્નાથ, જય જગન્નાથ.